આજે આપણે જીવા જીવાપર ગામે મનસુખભાઈના ખેતર ઉપર આવ્યા છે મનસુખભાઈ ગુજરાત કૃષિ મોલ અને આજે ખાસ એક વિશેષ મનસુખભાઈ જાણવા મળ્યું મનસુખભાઈ ખાસ મને એવા સરસ બે ફિલ્ડ બતાવ્યા તો મિત્રો આમાં એવું છે કે આ જે ખેતર છે બાજુનું ખેતર મનસુખભાઈના પાડોશીનું જ છે એની અંદર એને ઇગ્નિટરસ નથી માર્યું અને જો એ લાંબી કાતરીય છોડ વધે છે એની જગ્યાએ આ જે મનસુખભાઈના હાથમાં છોડ છે એની ઇગ્નિટસ મારેલું એક જ રાઉન્ડ મારે છે હજી બે રાઉન્ડ મારો પડે તો મનસુખભાઈ તમને કેવું લાગ્યું તમે ઇગ્નિટસ વિશે ઘણું બધી જે આ ઇગ્નિટસ ખેડુને મેર્યું કે આ આ પાકની અંદર ઇગ્નિટસ નથી લાગ્યું એના આ ગાળા રહે ને એ મોટા મોટા એટલે સેણા ઓટોમેટિક ગોઠણે ગોઠણે આવી જાય એમાં ફ્લાવરિંગ ન લાગે હવે આ ફિલ્ડની અંદર ઇગ્નિટસ મારેલું છે તો એક ધારી સિરીઝ ટૂંકા ગાળા એકદમ થઈ ગયા સિરીઝ પોપટાની લાગી ગઈ નવી ફૂટું એટલી બધી આવી નવી ફૂટું આવે નવી શાખાઓ આવે ત્યારે ઓટોમેટિક નવું ફ્લાવરિંગ આવે તો અત્યારે જમીન નથી વધતી પણ મણિકા વધારવા ખૂબ જરૂરી છે એના માટે ખેડૂતો ઇગ્નિટર સાહેબ એટલું બધું જબરજસ્ત રિઝલ્ટ આપે છે

નહીં આવે ઉત્પાદન વધારવું હશે તો સારામાં સારું હથિયાર જે છે મિત્રો યગ્નિટસ છે એ દેખાય છે હજુ આ ખેતર ઉપર તમે હજુ એક મહિના પછી આવજો બાજુના ખેતરમાં ઇગ્નિટસ નથી લાગ્યું નાની અંદર લાગેલું છે જમીન આસમાન અંતર રહેશે તો મિત્રો જે ખેડૂત ને માહિતી સો દિવસ નો પાક છે અને એમાં વેજીટે ગ્રોથ થઇ જાય તો એમાં કોઈ દિવસ કામ નો થાય અત્યારે આમાં ઇગ્નિટ નો એક રાઉન્ડ માર્યો છે બીજો રાઉન્ડ મારશે કોઈ પણ મનસુભાઈ કેપેસિટી આની આજે પાંત્રી ચાલી મનની કેપેસિટી છે તો નવું વિજ્ઞાન મિત્રો ઉપયોગ કરવો પડે નવા વિજ્ઞાનનો સહારો લેવો પડે અને ઉત્પાદન વધારવું ખેડૂતના ખેડૂતના હાથમાં હાથમાં છે ભાવ નથી તો ઉત્પાદન વધારવાની આપણે મનસુખભાઈ કોશિશ કરવી પડે કે ખેડૂતોને કેમ ઉત્પાદન સારું આવે અને નવું વિજ્ઞાન છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ આપણા બધાનું છે અને બહુ પ્રૂવ થયેલું છે આને કપાસમાં ઉપયોગ થયેલો છે મગફળીમાં ઉપયોગ થયેલો છે ચણામાં ગઈ ઉપયોગ થયેલો છે તો બધાને ખાસ મારી ભલામણ કે બધા વેપારી મિત્રોને એગ્નિટના બે રાઉન્ડ કરાવો અને ખેડૂતને વધારે ઉત્પાદન લાવો બીજું ઘણો વેપાર તો થાતો રહેશે પણ આ વસ્તુ ખૂબ જ અગત્યની છે મનસુખભાઈ મને ખાસા ખેતર જોવા લાવ્યા લાવ્યા એ બદલ મનસુખભાઈનો આભાર જય હિન્દ મનસુખભાઈ